હિરેન મોદી મિત્ર મંડળ દ્વારા પ્રતિવર્ષ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, જેમાં ખાસ આકર્ષણનું કેન્દ્ર હોય છે અને તેમાં પણ કુંવારિકા દીકરીઓને વ્રત કરતી બહેનો આ દિવસની ખાસ રાહ જોતી હોય છે. એ ગૌરી વ્રત જેની રંગે ચંગે ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આ વર્ષે પણ હિરેન મોદી મિત્ર મંડળ દ્વારા કુંવારિકા દીકરીઓ અને વ્રત કરતી બહેનો માટે ખાસ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જાગરણના દિવસે સૌપ્રથમ 500થી વધુ દીકરીઓને કુમકુમ તિલક સાથે આવકારવામાં આવી હતી અને ત્યારબાદ અલોણા વ્રતના ભોજન કરાવી દીકરીઓના આશીર્વાદ મેળવ્યા હતા અને આટલું ઓછું હોય તેમ દીકરીઓ સાથે આવનારા પરિવારના તમામ સભ્યો માટે સ્વાદિષ્ટ ભોજન પણ પીરસવામાં આવ્યું હતું. કુંવારિકા દીકરીઓ માટે રસ, મોડી પૂરી, કેરીનો મુરબ્બો અને ખારી ભાજીના ભજીયાનો સ્વાદ માણ્યા બાદ ડીજે જોતાની સાથે જ દીકરીઓ ઝૂમી ઉઠી હતી. ડીજેના તાલે ગરબાની રમઝટમાં દીકરીઓએ સમૂહમાં જાગરણ પર્વની ઉજવણી કરી હતી અને હિરેન મોદી મિત્ર મંડળના ગૌરીવ્રત જાગરણના કાર્યક્રમમાં ભાગ લેનાર તમામ દીકરીઓને શ્યોર ગિફ્ટ ઉપરાંત ગરબા હરીફાઈમાં ભાગ લઈ વિજેતા બનનાર કુંવારિકા દીકરીઓ અને તેમના માતા પિતાનાઓને પણ ઇનામો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. અને આ પ્રસંગે હિરેન મોદી મિત્ર મંડળ વતી વૈદેહી મોદીએ ગૌરીવ્રત જાગરણના કાર્યક્રમમાં પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સાથ અને સહકાર આપનાર તમામ પરિવારજનો, મિત્ર વર્તુળ અને દાતાઓનો દિલથી આભાર માન્યો હતો. સાથે સાથે મોટી સંખ્યામાં જાગરણના કાર્યક્રમમાં જોડાનાર તમામ દીકરીઓ અને તેમના પરિવારજનોનો આભાર વ્યક્ત કરી આગામી વિવિધ કાર્યક્રમોમાં પણ આવો જ ઉત્સાહભેર સાથ અને સહકાર મળી રહે તેવી આશા અને અપેક્ષા વ્યક્ત કરાઈ હતી.